નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. આ સાથે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને લઈને પણ કેટલીક અગત્યની જાણકારી આપવામાં આવી છે તે અંગે પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. રાજ્યમાં વિધિવત રીતે ચોમાસું બેસી ગયું છે અને આગળ વધી રહ્યું છે, ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો વાત કરીએ તો હાલ તો મેઘરાજા સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની બગડાટી બોલાવી રહ્યા છે. ત્યારે જોઈએ કે આજે કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. પરંતુ મિત્રો વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે તેની સૌપ્રથમ માહિતી મેળવી લઈએ. મિત્રો વાત કરીએ તો ગઈકાલે 46 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ કોડીનારમાં 4 કલાકમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે સૂત્રાપાડાના મેદરડામાં 1.5 ઇંચ વરસાદ પડ્યો છે. આમ મિત્રો વાત કરીએ તો ગઈકાલે માત્ર 4 કલાકમાં જ 3.5 ઇંચ જેટલો વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. ત્યારે મિત્રો વાત કરીએ તો ગઈકાલે અંબાજીમાં પણ ખૂબ જ ઝડપી પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. મિત્રો વાત કરીએ તો અંબાજીમાં દુકાનોમાં પાણી ઘૂસી જતા કેટલાક લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો વાત કરીએ તો આજે દરિયાકાંઠાના વિસ્તારોમાં 35થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અહીં મહત્તમ પવનની ઝડપ 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હશે. આ સાથે તેમણે ગુજરાતમાં ચોમાસા અંગે જણાવ્યું છે કે સેન્ટ્રલ ગુજરાત પર સર્ક્યુલેશન સિસ્ટમ બનેલી છે, તેના કારણે આજે ભારે વરસાદ થવાનો છે. મિત્રો વાત કરીએ તો ચોમાસું મુદ્રાથી મહેસાણા સુધી પહોંચી ગયું છે. 3થી 4 દિવસોમાં ચોમાસું આખા ગુજરાતમાં આવરી લેશે અને ભારેથી અતિભારે વરસાદ પડશે. ત્યારે મિત્રો વાત કરીએ તો આજે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે ગુરુવારના રોજ અને શુક્રવારના રોજ બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. જ્યારે સૌરાષ્ટ્રના જામનગર, પોરબંદર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દ્વારકામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં કેટલાક સ્થળોએ સામાન્ય રીતે વરસાદ પડશે અને વાદળછાયું વાતાવરણ રહેવાની પણ આગાહી કરી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં આજે વાદળછાયું વાતાવરણ બની રહેશે અને ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં આજે ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે.
જ્યારે મિત્રો આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આવતીકાલે મિત્રો વાત કરીએ તો આજ કરતાં વધારે પ્રમાણમાં વરસાદ રહેશે. મિત્રો, આવતીકાલે સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે મિત્રો વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો શુક્રવાર, શનિવાર અને રવિવાર એટલે કે 28, 29 અને 30 તારીખ સુધીમાં સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ પડશે. ખાસ કરીને સુરત, નવસારી, દમણ અને દાદરનગર હવેલીમાં તો અતિ ભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. 28 તારીખના રોજ મિત્રો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, બોટાદ, રાજકોટ તેમજ પોરબંદર અને દેવભૂમિ દ્વારકા તેમજ જામનગર સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો આવતીકાલે ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ તેમજ નવસારી આ તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. જ્યારે દમણ અને દાદરનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો 28 તારીખના રોજ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, ખેડા તેમજ તેની આજુબાજુના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે સમગ્ર કચ્છમાં પણ આવતીકાલે ભારે વરસાદ પડશે તેવી આગાહી કરી છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓમાં આવતીકાલે ભારે વરસાદ પડશે. આમ મિત્રો વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે 30 તારીખના રોજ દક્ષિણ ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદ પડશે. 30 તારીખના રોજ આ તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો વાત કરીએ તો આ સમગ્ર વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજુ પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જેનાથી ખેડૂતોને પોતાના પાકનું ધ્યાન રાખવું પડશે. જ્યારે મિત્રો આ વર્ષે સારામાં સારો વરસાદ પડશે, જેનાથી ખેડૂતોને પાકમાં પાણીની અછત નહીં સર્જાય. તો મિત્રો આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.